મોદી.
ચા કી ચુસ્કી. અભિષેક, તું શું પીવે છે? ચા. તું ચા.
આપણે ટોસ્ટર સેન્ડવિચ.
એમાં બધે અલગ જ હોય કાંઈ.
મફતની મજા સીમાડે થઈ જાય.
કાંઈ મફત ને કોણ દેવા આવશે?
આડું ભાઈ હારે હે ને.
ઠીક, આ તો ભલે.
પણ એમ નહીં, પણ મોટા હોય ને બધું હોય ને, બધું ડેમો બધું એને આપ્યો
મોટા તમે રીતે બધી રીતે શરીરમાં, હાઈટમાં આ તમે
ઉંમરમાં.
ઉંમરમાં હું કઈ
ના પડદે ઊભા રાખો અને કોઈ એમ કહે કે આ આ મોટા,
માથું જ મોટું ને તમારું.
એની કરતા નાનું હોય, જોઈ લે.
તેલમાં નાખે ને તો કેવા સાટા ઉડે, કેવા સાટા ઉડે હે.
ઘૂઘરા, ચિપ્સ, સેન્ડવિચ.
રાતે બાર વાગે.
રાતે બાર વાગે, બે વાગવા આવ્યા.
ચિપ્સ નો કહેવાય, ફ્રેન્ચ ફ્રાઈઝ કહેવાય.
હા, ફ્રેન્ચ ફ્રાઈસ. એ તો ફેશનમાં બોલવું હોય તો, નકર આપણે ચિપ્સ સારી હારી.
એટલે તારા સોમવાર અગિયારસ ને નિર્જળી તમારે તેથી કરે હે તો સારું લે તો.
મંગળવારે કરે છે અમારે. મંગળવાર નીલજળ અગિયારસ કરે. મેં સોમવાર કીધું ને એટલે મહારાજને તો મહારાજે ના પાડી, મંગળવાર રહેવાની છે.
બસ લો, તારા કામ થઈ ગયું જો.
મારે કામ થઈ ગયું, નહીં વાંધો.
હા, બે હસવે જઈશું હું તને ક્યાંથી મેં કીધું.
કાલ ક્યાં પૂજા, પમથી પૂજા કરવાની કાં ગયું?
હમ સોમવાર રહેવાનું છે પણ તોય તે રહી નાખ્યું.
જો અભિષેક જાય છે નાવા.
હાલો, હું જાઉં.
હા તો ઉતર એટલે ઉતર. ઝીણી ઝીણી માછલીઓ છે.
માલસા.
બધું આવ્યું.
તો જો ડૂબકી ખાઈશ લે. અભિષેક ખાતો? એ છોટુ ખાતો ડૂબકી? જો લો હવે તમે જાઓ. ઓલા પર બહુ ઠંડુ પાણી હતું ગંગા મૈયામાં, ગોમતીમાં નથી ઠંડુ એટલું બધું. હા, અરે વાહ, હિન્દુ બેન બેઠા બેઠા નાઈસ.
અમાર મોદી આવ્યા છે હવે. આય ડૂબકી મારો, ડૂબકી મારો.
રાતે ક્યાંક ડૂબી ને કોઈ નહીં આવે બટા, ધ્યાન રાખજે. અહીંયા મમ્મીની બાજુ બેસી, અહીંયા બેસી મમ્મીની બાજુમાં.
પહેલી ગયા
તને મૂકી થોડા દઈએ કઈ.
જોઈ લો, નાવાને આવી ગઈ મજા. નરેન્દ્ર જો ઊંડા ઊંડા લેતા જાય છે બધાયને. ગોમતીમાં નાવાય, ગોમતીમાં. ગંગામાં પેલા નાઈ આયા, હવે ગોમતીમાં. એક જોઈ લો. વાહ ભાઈ વાહ. અભુ મોજાની વાત જોઈ. અત્યારે અત્યારમાં હજી તો સાત વાગ્યા સાત, માણસોની ભીડ જુઓ બધી, બધી એટલું માણસો છે નાવામાં. હાલ જોઈ લો અભિષેક અમાર. વાહ અભુ વાહ. આ છોટું બસ આવે બેટા. થઈને અભિષેક માટે જ આવ્યા છીએ આપણે દ્વારકા, કારણ કે અભિષેક ને આપણે લાગી ગયા નહોતા હરદ્વાર.
જો નાવા જાય, નાવા નાવા જાય, જો હવે જો.
એ જઈ આવે, અમે એ જ આવે.
આયુ આયુ આયુ. એ એ એ એ એ એ આ લો એ એ લો ને એ એ એ આ.
નંબર ના હોય. એવા બધા નાઈસ જો. આઠ વાગ્યાના નાવા પડ્યા, હજી બહાર નીકળવાનું નામ નથી લેતા. બાર વાગ્યા ને તોય મોજા એવા આવે છે ને મજા બધાને એવી આવે છોકરાઓને.
એ તરત વહી જાય.
એલા પણ પડી જવાય છે.
પણ આમ પડી જવાય તો ક્યાંથી એમ થોડું હાલે. ક્યાં છે અમનિયા? ક્યાં છે? આ આ પકડ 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 પકડ. હાલો હું જો બધાય
જય ઠાકર.
એક હારે બધા આમ રાખો ને પણ.
પાણી પીવાઈ ગયું. આ મોટું આવ્યું, હજી આવ્યું આવ્યું.
જમવા આવ્યા છે ફોર્ટી ટુ વાર, અમારો વારો છે સુડતાલીસ. હાવ માયુસ થઈને બેઠા છે, ક્યારે જમવાનો વારો આવે. એ મોદીજી
પણ થાકી ગયા છે હવે.
ફોર્ટી ટુ નહીં, ફોર્ટી સેવન વાળા બેઠા છે અહીંયા. ફોર્ટી સેવન વાળા બધા બેઠા છે અહીંયા.
વારો નથી આવતો, વારો આવે તાર થાય ને. પણ ક્યારના બેઠા છે અડધી પોણી કલાક થી.
એ
નાઈન નાવાય નહીં, પાદરા લુગડા બદલાય વગર આવી ગયા છે જમવા હાટું થઈને. પણ તોય વારો આવ્યો નહીં. વારો આવે ત્યારે
રેતી નગરી કેટલી મોટી પગલા.
બધાએ કરાયા તિલ્લા.
कितना ही लोग को लगाया है क्या आप?
મેં કીધા મોબાઈલ.
મોબાઈલ તારી પાસે હાથમાં છે, કે જ મૂક્યો હોય?
નરેન્દ્ર નીના કેટલી ભીડ છે પણ. જય દ્વારકાધીશ.
રાધે રાધે.
આવે છે ત્યાં દર્શન કરવા, દર્શન કરવા, દર્શન કરવા આવે.
હે, તો જવાનું હોય જ તે ને.
હાલો બધા હારે. કાનો નવો લીધો છે મેં, કાનો ગોમતીમાં નવરાઈ દેવી કાનાને. જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ.
ઉપરથી ચમકા દે આમ.